ગુજરાત રાજ્ય માર્ગ અને પરિવહન નિગમ દ્વારા રાજ્યના વિવિધ બસ ડેપોનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે જે અંતર્ગત અંકલેશ્વર શહેર અને ભરૂચ નર્મદા ચોકડી પાસે આવેલ જીએનએફસી બસ ડેપોનું નવીનીકરણની કામગીરી હાથ ધરવામાં આવી છે આ બંને પ્રોજેક્ટનું આજરોજ ભરૂચના લોકલાડીલા સાંસદ મનસુખભાઈ વસાવાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા જીએનએફસી બસ ડેપોનું નવીનીકરણ બે કરોડ સડસઠ લાખના ખર્ચે કરવામાં આવશે જ્યારે સાઠ વર્ષ જૂના અંકલેશ્વર શહેર ડેપો અને વર્કશોપનું નવીનીકરણ અગિયાર પોઈન્ટ કરોડના ખર્ચે કરવામાં આવશે જીએનએફસી ડેપોનું કામ અગિયાર મહિનામાં પૂર્ણ થશે જ્યારે અંકલેશ્વર ડેપો અને વર્કશોપનું કામ અઢાર મહિનામાં પૂર્ણ થશે આ સમયગાળા

સમગ્ર ગુજરાત આજે વિકાસના માર્ગે ખૂબ ઝડપથી આગળ વધી રહ્યું છે ઔદ્યોગિક ક્ષેત્ર હોય ખેતીવાડી ક્ષેત્ર હોય કે પછી કોઈ પણ ક્ષેત્રે હોય પ્રવાસન ક્ષેત્રે ગુજરાત ખૂબ હરણફાળ પગલા ભરી રહ્યું છે તો એની સાથે સાથે પ્રજાને અલગ સ્થાનો પર પહોંચવા માટે વાહન વ્યવહારની પણ કેટલી જરૂર હોય પ્રજાની માંગને ધ્યાનમાં રાખીને દરેક દરેક મોટા શહેરો હોય મોટા જિલ્લાઓ હોય ત્યાં એસટી ડેપો થી માંડીને જે પણ પ્રજાની સ્થાનિક લોકોની માંગણી મુજબ એસટી ડેપો વિશાળ સંખ્યામાં મોટા કદમાં બન્યા છે આજે ભરૂચ જિલ્લામાં પણ અંકલેશ્વર બસ બસ ડેપો વર્કશોપ અને પાસે સ્ટેશન નું વિશાળ સંખ્યામાં નિર્માણ છે આજે ખાતમુહૂર્ત નો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અગિયાર કરોડ જેટલી માદબર રકમ ના ખર્ચે આ નવ નિર્માણ બિલ્ડિંગો બનવાના છે આમાં તમામ પ્રકારની સુવિધા હશે કર્મચારીઓને ત્યારે રહેવા માટે ડ્રાઈવર કંડક્ટરને આરામ કરવાથી માંડીને

જીએનએચની અધિકારક જીએનએચ પણ ભરુદ જે બસ સ્ટેશન બનવાનું છે એની જમીન પણ આપી છે અને ફંડ પણ આપ્યું છે એટલે આ પ્રજાના હિત માટે જે જીએનએચ પણ આગળ આવી છે તે એમને અમે આભાર માનીએ છે અને ખૂબ સારી સંખ્યામાં આ વિસ્તારના આગેવાનોની ઉપસ્થિતિમાં આજે ખાત થયું છે આવનારા દિવસોમાં પ્રજાની સુખાકારી માટે આ સરકાર બિલકુલ કટિબદ્ધ છે અને સરકારની સાથે અમે પણ પ્રજાની સુખાકારી સાથે જોડાયેલા છે